ચાખ્યા પહેલા ટેસ્ટની ખબર પડી કે તમે હજુ મોઢામાં નાખીએ નહીં, તમે ચાખો પહેલા.
તારું 15 વર્ષથી તારું જમવાનું જમું હું, મને ના ખબર પડે?
હેલો મિત્રો, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આપણા દિવસની પણ શરૂઆત થઈ ગઈ છે. અને આજે છે શનિવાર. શનિવાર છે એટલે બંને ભાઈને વહેલા સ્કૂલ મૂકવાના હોય, એટલે આપણે પણ ઉઠી ગયા છે અને છોકરાઓને હવે રેડી કરી દઈએ. તો મિત્રો, બંને છોકરાને સ્કૂલ મૂકીને અમારે એક સમાજના સામાજિક પ્રસંગમાં એટલે કે લોકાચાર પ્રસંગમાં જવાનું હતું, તો અમે, હું અને Lalit બંને જઈએ છીએ ત્યાં. અને પહોંચી ગયા ત્યાં અમે જે દાદીમાનું અવસાન થયું હતું ત્યાં. તો લોકાચારનો પ્રસંગ પતાવીને અમે નીકળ્યા ઘર તરફ અને વચ્ચે આવ્યું બહુચરમાનું મંદિર, તો બહુચરમાના પણ બહારથી દર્શન કરી અને ફાઇનલી આવી ગયા અમે ઘરે. તો ગાઈઝ, Lalit સાફ કરે છે આરોનું જે ફિલ્ટર આવે એ, અને હાલ તો આ ધોઈને લગાવ્યું છે કેમ કે પાણી બહાર નીકળતું હતું અને બપોરે બજાર જઈ અને પછી નવું લાવવું પડશે, બિલકુલ પાણી આવતું નતું. અને પેલું એ આ ખોલ્યું ને તૂટી ગયા એ બોલ્ટ, એટલે એના બોલ્ટે લાવવા પડશે હો Lalit. ઓય
હા,
જોયું તમે?
જોયું જોયું.
બસ આવી રીતે અમે ફિલ્ટર લાવીને ઘરે લગાવી દઈએ. ગાઈઝ, આજે નવું નુકસાન થયું હે, આ તૂટી ગયું હે.
તૂટી ગયું.
આવું નવું નહીં મળે પડખું પાછળનું એકલું?
ના મળે,
તો જુઓ આ વળી નવું નવું આરો નવું લાવવું પડશે.
નવું લાવી દેવાનું. ઘણા વર્ષ થયા,
કેટલા વર્ષ થયા?
6-8 વર્ષ ના થાય,
એટલે નવું લાવવાનું જોઈએ, મળી જાય એ રહ્યું.
નવું જ લાવ. જોઈએ મળે તો.
મિત્રો, આજે લેટ થઈ ગયું એટલે લલિતને બેસાડી દીધા છે આપણે શાક સમારવા.
હા, તમારે એટલો મોકો જ જુએ.
મોકો એટલે હાલો,
લેટ થયું નહીં, લેટ આઠે કરીને કર્યું એ.
તમે શું કર્યું તાણે?
અને નહીં કરતો.
હા તો કરીને અને પછી વઘારીએ દો શાક, ઘણા દિવસ થયા ને.
હા, વઘાર દઉં, વઘાર દઉં, રોટલી હું બનાવી દઉં.
હા તો હું લોટ બોધી આલું, તમે રોટલી કરી દેજો.
હા, તને તો તારે તો બસ
તમને જોર આવે તો મને આવે.
બોનું જુએ ખાલી.
બોનાવાળા આયા. ફટાફટ સમારી શાક વઘાર દો, કચકચ ના કરો.
હે.
અને એટલામાં તમારા પિન્સુભાઈ પણ ઘેર આવી ગયા. પછી લલિતે બનાવી દીધું શાક. તો શાક હતું આજે ડુંગળી, શિમલા મરચાં અને ટમાટરનું, અને સરસ મજાનું શાક આજે લલિતે બનાવ્યું હતું. અને આ બાજુ હું લોટ બાંધીને રોટલી કરવાની તૈયારી કરવા માંડી, તો હું લોટ બાંધી દીધો ફટાફટ મેં.
અને એટલામાં પિન્સુભાઈ અમારા કપડાં ચેન્જ કરી અને એમનું હોમવર્ક બાકી હતું તો એ કરવા બેસી ગયા. પછી બધાએ જમી લીધું અને મેં વાસણ પણ ફટાફટ કરી દીધા અને વાસણ ધોવાનું બધું કામ મેં આજ કરી દીધું. પછી પાછળ જોઈને પિન્સુ બોલાવતો હતો કે મમ્મી જો પાછળ એક કાકા થાંભલે ચડ્યા છે. મેં પણ જઈને જોયું તો જીબીના સ્ટાફના માણસો આવ્યા હતા અને થાંભલા ઉપર વેલો ચડી ગયો હતો, જેના લીધે કોઈને કરંટ ના આવે એટલે સ્ટાફ એની સાફ સફાઈ કરી રહ્યો હતો. અને આ બાજુ ઘરનું બધું કામ થઈ ગયું. હાલ તો આવો જુગાડ કર્યો અમે. વાસણ પણ થઈ ગયા, કચરા પોતું પણ થઈ ગયું. આ બાજુ અમારા અંશુભાઈ ટ્યુશનનું દફતર રેડી કરે છે. સાંજના વાગ્યા છે 4 અને એમને થઈ ગયો છે ટ્યુશન જવાનો ટાઈમ. એટલે આ તો બપોર કોઈ સૂતું નહીં, લેસન કરવા બેઠા હતા બંને ભાઈ. અમારા અંશુભાઈ રેડી થઈ ગયા છે ટ્યુશન જવા માટે. બેટા તમારે
તમારે નહીં જવાનું.
નહીં જવાનું? ચલો તમે તૈયાર થઈ જાઓ. ચલો તો પિન્સુને એમ પપ્પા મસ્તી કરે આજ તો. ગલી એટલી થશે ને એમને તો ઢબુડીને. હે? તો સાંજની ચા બની ગઈ છે મિત્રો, અને અંશુને અને પિન્સુને બેને અત્યારે ટ્યુશન જવાનું છે એટલે બંને માટે ચા મૂકી દીધી છે. તો પિન્સુ તો અમારા આજે જોરદાર મસ્તીએ ચડ્યા હતા અને આ બધું મસ્તી કરવાનું કારણ એક જ હતું કે એમને ટ્યુશન જવું નહોતું એટલે અમને ફોન લાવતા હતા, પણ પરાણે એમને ટ્યુશન તો અમે મોકલી દીધા. એમણે ગમે એટલા અમને મનાયા પણ અમે એમને મોકલી દીધા ટ્યુશન. અને એના પપ્પાને પણ હેરાન કરતો હતો આજ તો. અને આ બાજુ ઘઉં સાફ કરવા બેસી ગઈ. આજે તડકો નીકળ્યો હતો એટલે ઘઉં તપાડ્યા અને ઘંટીમાં નાખી દીધા દળવા માટે. અને દહીણું પણ આપણું રેડી થઈ ગયું અને ફટાફટ દળાઈ પણ જશે. અને આ બાજુ Lalit અમારી સ્વિચો લગભગ 2 મહિનાથી તૂટી ગઈ હતી અને આજે મુહૂર્ત આવ્યું હતું તો આજે સ્વિચ લઈને આવ્યા હતા અને એમણે નાખી પણ દીધી અને ફાઇનલી આજે સ્વિચો પણ લગાઈ ગઈ, એટલે એ કામ પણ આજે પૂરું થઈ ગયું. એટલામાં તો મારા પિન્સુભાઈ ઘરે આવી ગયા, ટ્યુશન ગયા હતા તે એમનો પણ આવવાનો ટાઈમ થઈ ગયો. અને આટલો મોટો ઢગલો આજે હું કપડાનો લઈને બેઠી.
દોત મત ગાડ ને નહીં ઉતારું વિડીયો. હું બોલું કે નહીં બોલું?
બોલો. અને બધા કપડાં મેં વાળી દીધા અને લગભગ 1 કલાક થયો મિત્રો મને આટલા કપડાં વાળતા. તો મિત્રો આજે બધાની ઈચ્છા હતી કે દાળ બાટી બનાવીએ એટલે દાળ બાટી બનાવી દીધી આપણે. અને બાટીનો લોટ બાંધીને એના ગુલ્લા રેડી કરીને મેં મૂકી દીધી ચડવા અને ચડી પણ ગઈ સરસ મજાની. તો ગાઈઝ આજે બનાવી દીધી હતી આપણે દાળ બાટી અને Lalit બેસી ગયા છે જમવા. કેવી બની છે સાહેબ?
બની તો સારી છે, પણ તમે ડુંગળી બુંગળી મારા માટે નહીં રાખી.
આ પડી જો વાટકીમાં, જોવો તો કે અહીં નીચે.
રેડી?
જો મિત્રો, ડુંગળી જો.
આ તો એટલી તો ઘણી થઈ ગઈ તમને તો પછી તીખી લાગે એટલે તમે હેઠી મેલો ના, ડુંગળી મૂકી થઈ ગઈ ખબર.
પેલી ચટણી, દાળ બાટીમાં ચટણી બી હોય ખબર, લાલ.
એ ના ખવાય, તમને તીખું લાગે પછી વધારે.
એના વગર ટેસ્ટ જ ના આવે.
ચાખ્યા પહેલા ટેસ્ટની ખબર પડી કે તમે હજુ મોઢામાં નાખીએ નહીં, તમે ચાખો પહેલા.
તારું 15 વર્ષથી તારું જમવાનું જમું હું, મને ના ખબર પડે?
એટલે તમે બનાવો તો જ સારું બને.
હું બનાવું તો જ બને.
તો પછી આજ બનાવો ના.
બનાવ્યું તું ને બપોર.
હવે બપોર બનાવી તો અત્યારે બનાવી દેવું તું, મારે એટલી શાંતિ ના. ચાખો પહેલા, પછી કહો મને.
સરસ બની છે, બહુ મસ્ત બની છે. Thank you.
તો મિત્રો, ઘરનું બધું કામ થઈ ગયું છે અને રાત પડી ગઈ છે, આપણે સુવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આજના વિડીયોમાં આટલું, મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં. Bye, good night.